નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવીને કહ્યું હતું કે કોંગ્રેસમાં લગ્નના ઘોડા અને રેસના ઘોડા અલગ છે અને તે બંનેને ભેગા કરી દેવામાં આવે છે. તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે ગુજરાત કોંગ્રેસના જે નેતાઓ છે તે ભારતીય જનતા પાર્ટી સાથે સાંઠગાંઠ ધરાવે છે અને તેમને આવનારા સમયમાં હાંકી કાઢવામાં પણ આવશે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાહુલ ગાંધીના આ નિવેદનને લઈને પણ વાત કરી છે અને અમિત ચાવડાએ પણ તેમના પર જે આરોપ લગાવ્યા છે તેને લઈને પણ વાત કરી છે.
રાહુલ ગાંધી ગુજરાતમાં આવી અને સતત જે રટણ કરતા હતા અને આ વખતે જે બોલી ગયા કે કોંગ્રેસમાં રેસના ઘોડાની જગ્યાએ વરઘોડાના ઘોડાઓ વધુ છે, ને એ ઉપરાંત એણે એમ કહ્યું કે કોંગ્રેસની અંદર જે આગેવાનો અત્યારે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે ભળેલા છે અને એમને કાઢી મૂકવા પડે તો 40-50 લોકોને અમે કાઢી મૂકીશું. આ ટિપ્પણી રાહુલ ગાંધીએ કરી હતી અને એ ઓપન ફોરમમાં સોશિયલ મીડિયામાં એના વિડીયો પણ અવેલેબલ છે. આજે એ વાતનો ઉલ્લેખ મેં વિધાનસભામાં કર્યો અને એમાં વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈને ખોટું લાગી ગયું અને એણે મારા ઉપર આજે વ્યક્તિગત ટિપ્પણીઓ પણ કરી છે. મેં કોઈને કોંગ્રેસમાં કોણ રેસના ઘોડા છે કે કોણ વરઘોડાના ઘોડા છે એ મેં નથી કહ્યું, એમાં ફૂટેલી કારતૂસ છે એમ પણ મેં નથી કહ્યું. આ બધું રાહુલ ગાંધી કહી ગયા છે. ખરેખર અમિતભાઈએ જો ગુસ્સો કરવો હોય તો રાહુલ ગાંધી ઉપર ગુસ્સો કરવાની જરૂર હતી, એને બદલે મારા ઉપર ગુસ્સે કરી અને બિલો બેલ્ટ એને આજે જે અવલોકનો કર્યા છે એ વખોડવા લાયક છે. મારી પાસે પણ કોંગ્રેસના ચોક્કસ આગેવાનોએ શું શું કરેલું છે અને એમણે ચૂંટણીઓમાં શું કરેલું છે, બીજી રીતે શું કરેલું છે, એ બધી જ વિગતો મારી પાસે છે. પણ હું વ્યક્તિગત ટિપ્પણીમાં નહીં પડું. હું તો માત્ર એટલું જ કહીશ કે રાહુલ ગાંધીએ જે બોલ્યા છે એનો જવાબ એ ગુજરાતની પ્રજાને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને આપે કે કોના વિશે શું કરવા બોલ્યા અને આ સતત 12-12 વર્ષથી શું કરવા રટણ કરતા રહ્યા છે. પરંતુ મને કોંગ્રેસના આગેવાનોની દયા એટલા માટે આવે છે કે એ લોકો ત્યાં કંઈ બોલી શકે એમ નથી, એટલે અહીંયા આવી અને જેમ તેમ બોલી જાય છે, એનું મને અફસોસ છે.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.